બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા માર્કેટિંગ યાર્ડની મુલાકાતે પહોંચ્યા. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ કરાઈ રહી છે તેવું ધારાસભ્યએ નિવેદન આપ્યું અને કહ્યું કે કરદાને લઈને ચેરમેને કડક કાર્યવાહી કરવા માટેની સૂચના આપી છે. ધારાસભ્યએ હડદડ ગામે બનેલી ઘટનાને પણ વખોડી અને કહ્યું કે યાર્ડને બદનામ કરવાનું આ કાવતરું ઘડાયું છે, આવા કાવતરાખોરોને છોડવામાં ન આવે, કડકમાં કડક કાર્યવાહી કરવા સરકારમાં રજૂઆત કરીશ તેવું પણ ધારાસભ્યએ કહ્યું.
એટલે બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત કાવતરું હતું. મારા ખેડૂતોને ભડકાઉ ભાષણ આપી અને જે રીતના ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ પેદા કરવાનું જે કોઈએ કાવતરું કર્યું છે એને રાજ્ય સરકારને મેં રૂબરૂ મળી અને આની લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આવા જે કાંઈ કાવતરાખોરો હોય એને છોડવામાં ન આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને જે 275 જે નિર્દોષ હળદરના ખેડૂતો જે હતા, અન્ય આજુબાજુના જે બોટાદ તાલુકાના ખેડૂતો હતા જેને પોલીસ દ્વારા લઈ ગયા હતા, એને કાલ રાત સુધીમાં બધા 275 ખેડૂતોને પોલીસે છોડી મૂકવામાં આવે છે. કોઈ ઉપર અટકાયત પગલાં નથી લીધા. જે માત્ર ને માત્ર જે આમાં જે સામેલ હતા એવા જ લોકો ઉપર પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે.